જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો અમે વહેલા વહેલા જાગી ગયા હતા, કેમ કે મારે જવાનું છે વાડીએ. અને જોવો, અમારા સકલાય જાગી ગયા છે. તો જો એ ઉઠીને એનું કામ કરવા માંડ્યા, સેન્ડ લઈ આવે છે અને એને બસાને ખવડાવતા હશે. જો અમારા ઘરમાં જ રહેશે. આ ઉપર છે એનો માળો. તો અમારા ઝુંબરમાં જઈને માળો બનાવ્યો છે અને અહીંયા મારા ઘરમાં જ રહેશે. આ પાછળની બારીએથી આવે અને જાય અને અમારા ઘરમાં જ રહેશે. તો અમારે જવાનું છે વાડીએ. તો હવે આપણે હાલતા થઈ જઈએ. જો આ રસ્તામાં બધા અમારા વાટ જોઈને ઊભા હતા. તો જો અમારા ભાઈ નાખે છે રોટલા.
ભાઈ
ઓલાને નહીં ભાઈ,
ભાઈ અક્ષરભાઈ લ્યો, અક્ષરભાઈ.
કોને? ઓલા
તો બધા અમારા વાટે રોજ ઊભા રહે.
મને દ્યો.
ના પડ્યા, અહીં પડ્યા, લઈ લે. એક દે.
હવે અમારી વાડી આવી જ ગઈ છે, થોડીક છેટી છે. તો જો અમે વાડીએ પહોંચી ગયા છીએ અને અમારા ભાઈ કહે છે કે મારે બોર ખાવા છે. જો અમારા ભાઈ મીંડા બોર ખાવા. આ ઝીણા બોર છે, આ અમારા વાડીએ જ છે. જો અમારા ભાઈ કહે છે કે વીણી દે કે, એમ જો અત્યારમાં જ વીણવા મંડી જશે. હાલે
બે દોય.
હાલે જાજા વીણી દઉં બસ. જો આ ઝીણા બોર પાક્યા છે કા ભાઈ,
હમ.
હેઠા પડી ગયા છે. તો આવા પાક્યા છે ઝીણા બોર.
એ સારું.
બહુ ગળી બોવડી છે, બહુ ગળા બોર છે કા ભાઈ.
હમ.
કે હાલો બધા બોર ખાવા એમ કે,
હાલો બોર બોર ખાવા.
બધા હાલો બોર ખાવા કે.
બધા બોર ખાવા.
જો આ અમારે ઝાર વાવેલી છે કે ભાઈ, અમારે ઝાર વાવેલી છે કે.
અમારી ગાય વાવેલી છે. અમે જીરું વસકાઈ નાખ્યું. પણ મમ્મી, આજ નહીં ભણવા જાવું.
ક્યાં કેમ નહીં જા? હે,
શનિવાર છે.
શનિવાર નથી ગાંડા, આજ રવિવાર.
શનિવાર છે.
હો પણ હાલ નો જાતો બસ, આજ રવિવાર છે, નો જવાનું હોય.
ઈકો આવે ને તો હું વઈ જાય.
હો તો વ્યો જાય.
હું આવ્યો ને એટલે હું નહીં જાઉં.
હો હો અમારા ભાઈને ભણવા જવું બહુ ન ગમે. જો
ગમે હે.
ગમે હે તો વાંધો નહીં. બાલવાટિકામાં જાય છે અમારા ભાઈ કા ભાઈ.
હા.
તો જો અમે અમે ઠેઠ વાડીએ પહોંચી ગયા છીએ. જો અમાર કરેણને કેવા જો ફૂલ આવ્યા આ છે અમાર કરેણ, ના અમાર વાડી. હવે જવાનું છે અમારે જીરું ઉપાડવા. તો હવે આપણે જવી જીરું ઉપાડવા. તો જો આપણે હવે આ વાડીનો યુનિફોર્મ પહેરી લીધો છે. હવે આપણે ઉપાડવાનું જીરું. અને જો સકલાય અત્યારમાં શેણ ખાવા માંડ્યા. તો આ બધા ખાય છે. અહીંયા અમારે સકલાના માળા છે જો ઉપર. અહીંયા સકલા અમારે જો માળા કરે છે ને એના રહે છે. હવે આપણે ઉપાડવા માંડવી જીરું. અમારે જો અહીંયા સકલા શેણ ખાવા માંડ્યા છે. રોજ બધા અમારા અહીંયા કાયમ અહીંયા અમારા વાડીએ જ રહેશે. તો આવા સકલાને શેણ નાખજો, એના બહુ આશીર્વાદ મળશે આપણને. તો જો આપણે આવી ગયા છીએ જીરું ઉપાડવા અને ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. જો આ અમારું જીરું છે, થોડું થોડું બળી ગયું છે અને ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે જીરું ઉપાડવા માંડ્યું. તો જો મેં એટલું ઉપાડી લીધું છે અને જે કાંઈક થોડુંક બાકી છે.
હા મી
અને અમારા ભાઈ જો અહીં આવી ગયા છે. બોલ ભાઈ કે
જય મોગલમાં, બધાને હાજા નવરા રાખશે રાખશે.
જય માતાજી કે
જય માતાજી, જય મોગલમાં, બધાને હાજા નવરા રાખશે.
હાલો બધાય જીરું ખાવા કે.
બધા જીરું ખાવા હાલો. અમે ઉસકાઈ નાખ્યું સાયલું અને માર બા ઓલ પણ ઉસકાવે છે. અમે અહીંયા ઉસકાવી હવી.
હમ તો કે હાલો બધા જીરું ખાવા.
આખું ગામ જીરું ખાવા હાલો.
ગાંડો કે વિડીયો ગમે તો લાઈક કરજો.
કમેન્ટમાં લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.
તો જો અમારા ભાઈએ લાઈક કરવાનું કહેશે અને સબસ્ક્રાઈબ કરવાનું કહેશે. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લીજો. જય માતાજી, જય મોગલમાં.